નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ડાયમંડ સિટી સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના લસકાણા વિસ્તારમાં રોડની સાઈડમાં યુવકનું કપાયેલું માથું પડ્યું હતું. આ જોતા કોઈએ પોલીસને જાણ કરતા કાફલો દોડી આવ્યો હતો. તપાસ કરતા નજીકના રૂમમાંથી એક યુવકનું ધડપણ મળી આવ્યું હતું. આ ઘટનાએ શહેરમાં ભારે ચકચાર મચાવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ સુરતના લસકાણા વિસ્તારમાં આવેલા વિપુલનગર રોડના સાઈડમાં એક યુવકનું કપાયેલું માથું મળી આવ્યું હતું. ઘટનાની જાણ થતાં લસકાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. માથું મળ્યું ત્યાંથી થોડી દૂર આવેલી રૂમમાંથી ધડપણ મળી આવ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. યુવકની હત્યા કરી લાશને ફેંકી દેવામાં આવી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા મૃતકની ઓળખ પેરેડ શરૂ કરાઈ છે. પોલીસની ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ ઘટના જ્યાં બની છે ત્યાંથી લસકાણા પોલીસ સ્ટેશનથી 400 મીટર દૂર છે. યુવકની હત્યા કોણે કરી અને યુવક કોણ છે તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.